જો અહીં છોકરાની લાઈન કવડી બધી છે. આમ પણ ઘણા બધા લોકો જમે છે. આતાને હુજતો નથી ને તે આપણે ઘરે મૂકી આવી હવે. તો આજનો વિડીયો આપણે કરી દઈએ ચાલુ. આજે આપણે આવી ગયા Jamravalની saptah જોવા. આપણે હવે ભાગી નીકળે જમવા. જમવાનું બટેટાને બુંદી, ગાંઠિયા, રોટલી, દાળ ભાત બધુંય છે. ને આપણે હે ને કામે ગયા હતા એટલે બપોરે આપણો જાય બારિયાથાનો રામજીભાઈ જો એને બાયુનું હાલે છે જમણવાર, જમવાનું પ્રસાદી લેવાનું મતલબ કે. ને પછી હે ને છોકરાઓનું હશે અગાડી વચારે, પછી છેલ્લે હે ને ભાઈઓનું. ત્યાં છોકરાઓની લાઈન કવડી બધી છે. લાઈન ઊભી ગયા બધાય. લાઈન તો જો પડી વડી ને વડી. ગયા વર્ષે સપ્તાહમાં હે ને ઘણું બધું માણસ થતું ને અવાર પર ઘણા બધા લોકો છે જોવું. ભાઈ કે સામે પ્રસાદી હાલે છે. ઘણા બધા લોકો છે. બે ત્રણ લાઈન થઈ ગઈ. હમણાં હણ ઠામડા થવાનું, અહીં છાશ પીવાનું. આમ પણ ઘણા બધા લોકો છે જોતા, પાંચ દસ હજાર માણસો હશે આ. તો હવે બસ થોડીક જ વારમાં આપણા જમવાનો હે ને વારો આવી જશે હવે તો. આમ પણ ઘણા બધા લોકો જમે છે. પાછળ પણ ઘણી મારા ટ્રાફિક છે, નહીં તો આતા પર જમવા લાગ્યા. એનો વારો પણ આવી ગયો છોકરા ભેગો. આમણી ઘણી બધા મારા વાહ ઊભા જો ઊભા હતા ને આપણો વારો આવી ગયો. થાળી લઈ લઈએ આપણે. પેલા શું આવશે? ગાંઠિયા. તો આપણે આપી દીધા ગાંઠિયા ને હવે આપી દેશી આપણે બુંદી.
બટેકાનું શાક પણ સુપર છે હો. ને એક રોટલી આપે છે. બીજી વાર ધક્કો નહીં રે ખાવાનો, કેમ કે ઘણું બધું હે ને જમવાનું છે. ને છેલ્લે દાળ ભાત ને આપી દીધું ભાત આપણે તો હવે ભાગવા લાગ્યા અગાડી.
એ ખબર નહીં ક્યાંક વયા રહી. હાલો આપણે
તો આપણે છે ને હવે જમવા બેસી ગયા છે અહીં. આ ભાઈબંધ આંગળા છાંટતો હમણાં ઓલો હતો ને એ તો એવા અસલ બધા જમે છે એમાં લોકો. અહીં એઠવાડો નાખવાનો, પણ આપણે તો થાળીમાં જ નહીં એઠવાડો. જમવાની થાળી છે ને આ બાજુ મૂકી દેવાની. અહીં ટેલર આ પડ્યું છે ને તો આ બાજુ છે ને છાશ પીવાની ને પછી ટેલરમાં ગ્લાસ નાખી દેવાનો, મતલબ કે મૂકી દેવાનો. આ રહ્યું ટેલર.
આ પીને ગ્લાસ નાખ દેવાના ને પાણી હે ને વાહ, હા તો આપણે પાણી ને પીવા જાવ. કાં સોટું?
પાણી પીવા આપણે ભાગી નીકળ્યા. આપણા હાથ પર બહુ ઓલા ભર્યા છે જોતા. પાણી ટાંકી રાખી દીધી અહીં શેટી, કેમ કે કસગાણ થાય ને તોય વાંધો ન આવે ને એટલે. દુનિયાનું માણસ છે ઘણા તો હને હજે તો મૂલે વહી જાય છે, નકર તો ક્યાંય માયે નહીં એટલા બધા હોય સપ્તાહમાં અમારે માણસ અહીં રાવલમાં.
ગ્લાસ ટોલેમ નાખજો.
તો હેને આપણે જમી લીધું હોય ને તો હવે થોડીક વાર ચાઈએ ઊભું આપણે ભાગી નીકળ્યા ને ચાઈએ બેઠા, કેમ કે હેને તડકો બહુ છે. અંદર બેઠા ને તે એમ ઝીણે ઝીણે ફુવારા હાલતા ને તે એમ મજા આવતી હતી ને બહાર નીકળ્યા ને તો તડકો લાગ્યો તો હે ને પછી ઊભા સાંઈ મજા આવે અહીં. છોકરા પછી છાંય બેઠા છે. હજી ઘણા બધા લોકો જમે છે ને પહેલા દિવસે છે ને બાર સાડા બારે ચાલુ થઈ જાય છે જમણવાર, અને પછી બે વાગ્યા સુધી હાલશે ને પછી સપ્તાહ છે ને ત્રણ વાગે ચાલુ થશે. પાછું વળી ત્રણ વાગે આવવા પૂગી આવવાનું.
આ તો હે ને પૂજ્યો નથી, તો આપણે હે ને મોર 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 વયા જાય ને એ આપણા વાહા વાહા વયા આવે. આ તો આ મેરુભાઈ થોડીક હે ને છોકરા પર કોમેડી કરવા બેસી ગયા છે. આની કોમેડી જોઈ લઈએ આપણે. હાલો તો કોમેડી જોઈ લઈએ થોડીક. માવો ઘોરવા માંડ્યા છે, પણ અસલમાંથી માવો નથી, એમાં હે ને ખાલી ધૂળ ભરેલી જ છે. સંપલ કોકના કરવા આયા કે બાંધવા આયા કાંઈ ખબર નથી પડતી. હમ સપ્તાહ બંધ હે ને તે ઘડીક આ ઘોરા કરવા માંડ્યા જતા. હમ બાંધો બાંધો બાંધો, બાંધવાની મજા આપણે લઈ.
હતા બાધતે ગીણકા ટાઈમ બહુ મારે હતા બાધતે ઓલાને પસાડી નાખ્યો.